દર્શક મિત્રો નમસ્કાર, હું છું વિનાયક ખાન પઠાણ ને આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જોત ન્યૂઝ જામનગર. દર્શક મિત્રો, ક્રાઇમ જોત ન્યૂઝ જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે મારા ચીફ એડિટર તેજેન્દ્રસિંહ જાડેજા. તાજેતરની અંદર અમરેલી ખાતે ગુજરાતમાં મોટી સંખ્યામાં વસતું સિપાઈ સમાજ, સિપાઈ મુસ્લિમ સમાજના સિપાઈ ગુજરાત સિપાઈ ટ્રસ્ટ દ્વારા સિપાઈ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારંભ અમરેલી ખાતે યોજવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત મહાનુભાવો તેમજ સિપાઈ સમાજના નાગરિકોની વચ્ચે સિપાઈ સમાજ ગુજરાત ટ્રસ્ટના પ્રેસિડેન્ટ ડૉક્ટર અવેશ ચૌહાણ તેમજ જામનગરના તેમજ સિપાઈ સમાજના અગ્રણી, શિક્ષિત યુવા અગ્રણી એન્જિનિયર ભાઈ શ્રી ઇનાયત રાઠોડના માર્ગદર્શન હેઠળ તેજસ્વી વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી, પ્રમાણપત્રો અર્પણ કરીને તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સન્માન સમારંભને સફળ બનાવવા માટે ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના સિપાઈ સમાજના યુવા કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. ત્યારે આગામી દિવસોની અંદર વિદ્યાર્થીઓને વિશેષ શૈક્ષણિક ક્ષેત્રે માર્ગદર્શન મળે તે અંગે એન્જિનિયર ભાઈ શ્રી ઇનાયત રાઠોડ તેમજ પ્રેસિડન્ટ ડૉક્ટર અવેશ ચૌહાણે માર્ગદર્શન આપ્યું હતું.